નમસ્કાર, કેમ છો? ઘણા બધા લોકો એક સવાલ હંમેશા પૂછતા હોય છે કે Mahipatsinh, જીવનમાં સૌથી સરળ શું છે અને સૌથી અઘરું શું છે? અ, બહુ અઘરો સવાલ છે આ, પણ જો એનો જવાબ આપવામાં આવે તો એટલો જ સરળ છે અને વિચારવામાં આવે તો એટલો જ અઘરો છે. તો જીવનમાં સૌથી સરળ શું છે અને સૌથી અઘરું શું છે એ બંનેનો જવાબ હું જેટલું સમજુ છું એ મારી ભાષામાં આપું. અ, જીવનની અંદર સૌથી અઘરું એ પ્રથ- પ્રથમ પગથિયું છે. અ, પ્રથમ પગથિયું મીન્સ કે કોઈ નવી શરૂઆત, કોઈ નવો વિચાર, કોઈ નવી કાર્ય પદ્ધતિ, કંઈક નવું કરવા માટે સૌથી પ્રથમ પગથિયું, કંઈક નવી શરૂઆત કરો, એ સૌથી જીવનમાં સૌથી અઘરું છે, ખૂબ અઘરું છે. અને પછી અ, બીજો જવાબ જે છે કે સૌથી સરળ શું છે, એ સરળ એ છે કે પ્રથમ પગથિયું પાર કર્યા પછી જે આવે છે એ જીવનમાં સૌથી સરળ છે. એટલે કે તમે કંઈ પણ નવી વસ્તુની શરૂઆત કરવા જશો, કંઈક કામ કરવા જશો, કંઈક નવું વિચારશો અને કંઈક એવું અ, કરવાનો પ્રયત્ન કરશો, એમાં સૌથી જે પ્રથમ પગ મૂકવાનું વિચારશો, કરવાનું વિચારશો અને સક્સેસની જે અ, સીડી જે દેખાય એ ખૂબ ઊંચી દેખાય, એટલે પગથિયું જે પહેલું દેખાય એ ખૂબ મોટું, ખૂબ અઘરું, ખૂબ વિશાળ, એટલે જીવનમાં સૌથી અઘરું પહેલું પગથિયું છે. અને જીવનમાં સૌથી સરળ એ બીજું પગથિયું છે, એટલે કે પહેલું પગથિયું પાર કર્યા પછી તમારા બધા જ કામ આસાન થઈ જશે, બધું જ સરળ થઈ જશે. એટલે ટક્યા રહેજો, ડટ્યા રહેજો, પ્રયત્ન કરતા રહેજો, નિષ્ફળ થાવ છતાં પણ હિંમત ના હારતા, કારણ કે સફળતા તમારી રાહ જોઈને બેઠું છે. ધન્યવાદ.